નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. દાહોદ ખાતે જનમંચ કાર્યક્રમ યોજાયો.
થયો અને એમણે પોતાના જીવનું બલિદાન જે છે રાષ્ટ્ર માટે આપ્યું.
વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાના અધ્યક્ષ સ્થાને ભ્રષ્ટાચાર વિરુદ્ધ જનમંચ કાર્યક્રમ યોજાયો.
આજ રોજ એમની પુણ્યતિથિ છે, તો આજ રોજ હું આપણા વિરોધ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા સાહેબને વિનંતી કરું છું કે આપ શ્રી રાજીવ ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે એમને ફૂલહાર જે છે.
સમગ્ર દાહોદ જિલ્લામાંથી અરજદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. લોકો દ્વારા મનરેગા સહિત વિવિધ ભ્રષ્ટાચારના મુદ્દાઓ અમિત ચાવડા સમક્ષ રજૂ કર્યા હતા.
દોરા લાવતા હતા, પણ ધીમે ધીમે બહાર આવશે તો સંજેલીમાંથી નીકળશે, ફતેપુરામાંથી નીકળશે, ઝાલોદમાંથી પણ નીકળશે.
આગામી સમયમાં વિધાનસભામાં તમામ મુદ્દાઓ રજૂ કરાશે. દિશા કમિટીમાં સંસદને કમોની સમીક્ષા કરવાની હોય તો શું કામગીરી સમીક્ષા નહીં કરાય? અમિત ચાવડા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
નમસ્કાર સાહેબ. હવે મારું એમ કેવું છે કે ચોથા મહિનાની આઠ તારીખે સાંજલા વિધિ હતી ના લગ્ન ગાળો તો મારા શાળાને થઈ. હવે મારો છોકરો બે છોકરા અને મારો બૈરો એ લગ્નમાં ગયા હતા. ત્યાંથી મારા હાળાએ દારૂની પેટીઓ લેવા મોકલ્યા. દારૂની પેટીઓ લેવા માટે મોકલ્યા સાકલિયા બાજુ, સાકલિયા બાજુ સાકલિયા બાજુ દારૂની પેટીઓ લેવા માટે મોકલ્યા. પછી ત્યાંથી દારૂની પેટી લઈને આવતા હતા અને રસ્તામાં પોલીસ પીછો કર્યો. પોલીસ પોલીસ પીછો કર્યો એટલે પછી પેલા પોલીસવાળાએ કીધું કે ઊભી રાખ ગાડી, તો મારો છોકરો બી ગયો, કેસ કરશે એમ કરે, તો એ ગાડી ઊભી નહીં રાખી. પછી એ ગાડીને લીલવા ઠાકોર હતા એ પોલીસવાળાએ ટક્કર મારી અને મારા છોકરાને મારી નાખ્યો. એના પછી અમે પોલીસવાળાએ ખોટી ફરિયાદ લખાવી અને વાસિયા અને વંશાયા વગર મારા છોકરા પાસે સહી કરાવી લીધી. પછી એફઆર કર્યા કે મેં પછી તપાસ કરી કે કઈ રીતના ફરિયાદ છે. પછી મેં તપાસ કરાવી તો ફરિયાદ ખોટી છે, એટલા માટે મેં પાછી એસપી સાહેબને ફરિયાદ આપી. એના માટે હજુ કંઈ તપાસ થઈ નથી. આટલું મારું કહેવું છે.
આજે દાહોદ જિલ્લામાં જનમંચ કાર્યક્રમ અંતર્ગત આખા જિલ્લાના તમામ ગામો, તાલુકાના લોકપ્રતિનિધિઓ, સામાન્ય પ્રજાજનો સાથે સંવાદ કર્યો છે. સાથે સાથે બધાના જે પ્રશ્નો હતા, રજૂઆતો હતા એ પણ સાંભળી છે. આખા જિલ્લામાં ચારે તરફ જે આક્રોશ સાથે લોકોની રજૂઆતો સાંભળવા મળી કે ભાજપના શાસનમાં જાણે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે. ચારે તરફ બે રોકટોક, કોઈ પણ શરમ સંકોચ વગર, કોઈના પણ ડર વગર અધિકારીઓ, પદાધિકારીઓ અને નેતાઓના મેળાપીપણાથી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આજે જે મુખ્ય ભ્રષ્ટાચારની રજૂઆતો મળી છે એમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર મનરેગા યોજનામાં થયો હોવાની રજૂઆતો મળી છે. સાથે સાથે નલ સે જલ યોજનામાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ દાહોદ જિલ્લામાં થયાની હકીકતો પુરાવા સાથે અહીંયા રજૂ કરવામાં આવ્યા છે. જે રીતે છેલ્લા થોડા દિવસોમાં તપાસમાં બહાર આવ્યો કે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રોની સામેલગીરીથી, એમના પરિવાર નજીકના લોકોની સામેલગીરીથી, અધિકારીઓની સામેલગીરીથી કરોડો રૂપિયાના કામો જે મંજૂર કરવામાં આવ્યા હતા, જેના માટે બજેટ ફળવાયું હતું, એ સ્થળ પર કરવામાં ના આવ્યા અને બારોબાર બિલના ચૂકવણા કરવામાં આવ્યા. પુરાવા મળ્યા કે આ કૌભાંડમાં, ભ્રષ્ટાચારમાં મંત્રીશ્રીના પુત્રોની સામેલગીરી છે. એના આધારે એફઆઈઆર કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી અને આજે જેલમાં પણ છે. પણ જે રીતે આજે હકીકતો મળી છે, ખાલી દેવગઢ બારિયા કે ધાનપુરના થોડા ગામોમાં નહીં, પણ આખા દાહોદ જિલ્લામાં, ફતેપુરામાં, સંજેલીમાં, સોનવાડમાં, ઝાલોદમાં, લીમખેડામાં, બધા જ તાલુકામાં મનરેગા અને નલ સે જલ યોજનામાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. પુરાવા સાથે લોકોએ એફિડેટ કરીને આપ્યું છે કે અનેક ગામોમાં સ્થળ પર એક બૂંદ પણ માટી નાખવામાં નથી આવી, એક તગારું પણ માટી નાખવામાં નથી આવી, એક મેટલ પણ મૂકવામાં નથી આવ્યો, એક કૂવો પણ ખોદવામાં નથી આવ્યો અને બારોબાર બિલ ઉધારવામાં આવ્યા છે. એ પણ રજૂઆત મળી છે કે આ તો ખાલી મટીરિયલ કમ્પોનન્ટ, એટલે મનરેગામાં સિક્સટી ફોર્ટીનો રેશિયો છે, સાહીઠ ટકા લેબર પાર્ટ છે, ચાલીસ ટકા મટીરિયલ પાર્ટ છે. આ જે એફઆઈઆર નોંધાઈ છે ફક્ત હજુ તો મટીરિયલ પાર્ટની એફઆઈઆર નોંધાઈ, પણ જે લેબર પાર્ટમાં પણ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કેવી રીતે થાય છે, તો સંજેલી ને ફતેપુરાના જે પુરાવા મળ્યા છે કે અહીંયા ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય કે આગેવાનો દ્વારા ગામે ગામ પોસ્ટ ઓફિસમાં, બેંકમાં ખોટી રીતે એકાઉન્ટ ખોલાવવામાં આવ્યા છે. જે લોકોના જોબ કાર્ડ ઇસ્યુ થયા છે એ લોકોના નામે મોટા પ્રમાણમાં લેબર પાર્ટમાંથી એના ખાતામાં પૈસા જમા કરવામાં આવે છે. આ બધા જ લોકોના એટીએમ કાર્ડ એમની પાસે રાખવામાં આવે છે અને એમાંથી બારોબાર પૈસા ઉપાડી લેવામાં આવે છે. અમે સરકાર પાસે લેખિતમાં પણ માગણી કરી છે, વારંવારની માગણી કરી છે, વિધાનસભામાં પણ પ્રશ્નો પૂછ્યા છે કે આખા દાહોદ જિલ્લાના દરેક ગામમાં મનરેગા અને નલ સે જલમાં થયેલા કામોની તપાસ કરવામાં આવે. આ તપાસ એસઆઈટી બનાવીને નિષ્ઠાવાન પ્રમાણિક અધિકારીઓ રાજ્ય લેવલેથી આવીને તપાસ કરશે તો હજુ આ દાહોદ જિલ્લામાં એક હજાર કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર ફક્ત છેલ્લા દસ વર્ષમાં બહાર આવે એવી સ્થિતિ છે. ત્યારે સરકાર જો આમાં સામેલ ના હોય, સરકાર જો ભાજપના મળતિયાઓને નેતાઓને બચાવવા માંગતી ના હોય, ભૂપેન્દ્રભાઈ પટેલ જે પોતાને સ્વચ્છ અને પ્રમાણિક મુખ્યમંત્રી હોવાના પ્રચાર કરાવે છે, એ જો સરકાર પ્રમાણિક હોય તો અહીંયા ન્યાય સ્થાનિક સ્તરે ન્યાયિક રીતે તટસ્થ તપાસ થાય, કોઈને પણ છોડવામાં ના આવે અને કડકમાં કડક કાર્યવાહી થાય. ગઈકાલે મેં એક મીડિયા ચેનલમાં જોયું કે બચુભાઈ ખાબડ આક્ષેપ કરતા હતા કે મારા પુત્રો તો નિર્દોષ છે, અમે તો વર્ષોથી ભાજપને આટલા મત આપીએ છીએ, અમે કોઈ ખોટું કર્યું નથી, આ તો કોંગ્રેસ ખોટા આક્ષેપ કરે છે. તપાસ સરકારના વિભાગોએ, અધિકારીઓએ કરી, એફઆઈઆર એમની જ પોલીસના તંત્રએ કરી, ધરપકડ પણ એમની પોલીસે કરી, રિમાન્ડ પણ કોર્ટે આપ્યા. જો ખોટું ના કર્યું હોય તો શું કામ તપાસ થઈ, શું કામ એફઆઈઆર થઈ, શું કામ ધરપકડ થઈ, શું કામ રિમાન્ડ મળ્યા? એટલે સરકાર જ જો એમાં બચાવવાનો પ્રયત્ન નહીં કરે તો હજુ પણ ભાજપના મોટા માથાઓ આમાં સંડોવાયેલા પકડાવાના છે. હજુ પણ વધારે કાર્યવાહી થશે. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે કોઈ સામાન્ય માણસને ત્યાં વિરોધ કરે તો એને ત્યાં ઈડી પહોંચી જાય છે, એને ત્યાં જીએસટીની રેડો થાય છે, એને ત્યાં ઇન્કમ ટેક્સની રેડો થાય છે. તો આ દાહોદના ભાજપના નેતાઓને ત્યાં કેમ રેડ નથી થઈ? વરઘોડા નાના નાના લોકોના કાઢો છો તો સરકારના પ્રજાના કરોડો રૂપિયા લૂંટવાવાળા, સરકારની તિજોરીને ચૂનો ચોપડવાવાળા જે નેતાના પુત્રો છે કે અધિકારીઓ છે એને એક એક ગામે ફેરવી રિકન્સ્ટ્રક્શન કરીને વરઘોડા શું કામ નથી કાઢતા? અહીંયા કોઈ ભાઈએ બહુ સાચી વાત કરી કે નરેન્દ્રભાઈ જ્યારે જ્યારે આવે તો બચુભાઈને બીજા ભાજપના નેતાઓ મોટા મોટા ચાંદીના ને દોરા ને કડા આપે છે, સોનાના કડા ને દોરા પહેરાવે છે. તો અત્યાર સુધી અમને એમ હતું કે આ તો એમના ઘેરથી પૈસા લાવે છે, પણ હવે ખબર પડી કે આ તો પ્રજાના લૂંટેલા પૈસા મનરેગા.